તો જુઓ ભાઈ, આ બધી Kankrej ટેન્ડરમાં આવેલી છે. આમાં તમને કોઈ પણ પસંદ આવે તો તમે આમાં ફોર્મ ભરી અને આ ગૌ માતા બેસ્ટ છે. 20-20 નંબરની ગૌ માતા તમે જોઈ શકો છો ભાઈ. જો ભાઈ, એમની હાઇટ, બોડી, લંબાઈ જો ભાઈ. આ બધી ભેંસો અહીંયા દોતીવાડામાં તૈયાર કરેલી, પહેલાં બીજા વેતરની. જો, મસ્ત મજાની. તો ભાઈઓ, આ બધા બુલ તૈયાર થઈ રહેલા છે. મસ્ત મજાના બુલ છે. તમે જુઓ, આ બનાસકાંઠાનું ભવિષ્ય. આ જોઈ શકો છો, 1891, દાંતીવાડાનો સર્વશ્રેષ્ઠ બુલ 1891. ગેલું વિશે બે શબ્દ કહો.
સીમન સ્ટેશનમાં સૌથી બેસ્ટ બુલ હોય તો ગેલું.
રિઝલ્ટમાં?
એક નંબર.
તો જુઓ ભાઈ, Kankrej ગૌ માતાનું લાઈવ મિલ્કિંગ શરૂ છે. બધી મશીનથી દોરાય છે આ ગાયો. તો બધા લોકો, આ બાજુ ભેંસનું મિલ્કિંગ શરૂ છે, તમે જોઈ શકો છો. આ બાજુ બધા પાડીઓ અને બધા ઊભા છે. જોઈ. નમસ્કાર મિત્રો, જય ગૌ માતા, જય ગોપાલ, જય દ્વારકાધીશ. ભાઈઓ, આજે આપણે જવાનું છે દાંતીવાડા અને આજનો વ્લોગ જોરદાર બનવાનો છે. દાંતીવાડાની બધી ગાયો તમને જોવા મળશે અને ટેન્ડરમાં કેવી રીતના પ્રક્રિયા છે એ તમને બધી માહિતી આજના વ્લોગમાં મળી જશે. અને તમે છેલ્લામાં છેલ્લી 16 તારીખ સુધી છે, તો તમે ત્યાં સુધી પહોંચી અને ટેન્ડરની પ્રક્રિયા શું છે અને કેવી રીતના એ બધી માહિતી આજના વ્લોગમાં હું તમને આપીશ. તો અત્યારે આપણે આવી ગયા છીએ ફાર્મ ઉપર અને આજે ગૌ માતાને કરવાની નથી ખુલ્લી, કેમ કે હું અત્યારમાં 8 વાગે જઉં છું, તો પપ્પાને એકલાને ગાયું ગોઠે ના. તો હવે આપણે નીકળીએ છીએ દાંતીવાડા. તો આજના વ્લોગમાં બને રહેજો. અને અમારા પરમ મિત્ર સુમિતભાઈ આવી ગયા છે, એમને પણ આજે દાંતીવાડાની ગાયો બતાવવાની છે. અને દાંતીવાડાના એક નંબર મસ્ત બુલ, જોરદાર બુલ 1891, ગેલું, આ બધા બુલ આજના વ્લોગમાં તમને જોવા મળશે. અને નવા કયા કયા બુલ અપડેટ થયા છે એ પણ જોવા મળશે. અને દોતીવાડાની ગાયોનું બધું રિસર્ચ કેન્દ્ર શું છે, શું નથી, તો આજના બ્લોગમાં બને રહેજો, બહુ મજા આવશે. જય ગૌ માતા, જય ગોપાલ.
તો ભાઈઓ, તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ દાંતીવાડા સરદાર પટેલ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી. તો આ છે મેન ગેટ અને ટોટલ 2100 વીઘા જમીનમાં દાંતીવાડા જે કૃષિ યુનિવર્સિટી છે એ જોડાયેલી છે. તો આપણે જવાનું છે ડાયરેક્ટ એલઆરએસ. અને આ બાજુ આંબાની ખેતી, આ બાજુ ચીકુ, આંબા, અહીંયા તો જે ખેતીને લગતું હરેક વસ્તુ અહીંયા એનું સંશોધન થાય છે અને અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે. ટોટલ આ દાંતીવાડાથી લઈને ઠેઠ ડીસા સુધી ટોટલ 2100 વીઘા ઉપર આ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી છે.
ભાઈઓ, દાંતીવાડા આપણે પહોંચી ગયા છે. આ મેન ગેટ છે અને હવે આપણે અંદર જઈએ. જો ભાઈ, પશુપાલન કરતા હોય તો આ ટાઈપના શેડ બનાવવા. તમે જોઈ શકો છો, આ દાંતીવાડામાં અપડેટ શેડ, એની હાઇટ અને તમે જોઈ શકો છો. અને બંને બાજુ મસ્ત, એક આ બાજુ પણ નવો બન્યો, તમે જોઈ શકો છો.
તો જુઓ ભાઈ, આ બધી Kankrej ટેન્ડરમાં આવેલી છે. આમાં તમને કોઈ પણ પસંદ આવે તો તમે આમાં ફોર્મ ભરી અને ગાય લઈ શકો છો. જો ભાઈ, બધી એક એક ચડિયાતી ગૌ માતા છે, તમે જોઈ શકો છો. જો આ ટાઈપની ગૌ માતા તમને મળી જાય તો સ્ટ્રક્ચર વાઇઝ તમે જોઈ શકો છો. જો આ બાજુ બધી ભેંસો, આ પણ બધી હરાજીમાં છે. જો ભાઈ, એક નંબરની જોટી, સુપર ક્વોલિટીની જોટી જો, બધી સુપર સુપર જોટી હોય. આ બાજુ બધી Kankrej ગાયો છે, જોઈ શકો છો. આ બધી હરાજી માટે આ રીતે આ બાજુની ભેંસો બધી
હા, બધી હરી. હા,
અને પેલી વાસળીઓ આમાં આવી ગઈ બધી કે હા, આટલો
હા, બધું આવી ગયું. અને દૂધણી છે એ ઓલી બાજુ.
કઈ પેલી બાજુના ભાગમાં, બરાબર. તો આ બધી પોકેટ છે
હા, એ બધી નહીં ગાભણ.
કાપડ એમ ને. જો ભાઈ, મસ્ત મસ્ત ગૌ માતા છે, તમે જોઈ શકો છો. તમને વ્યૂ બતાવવાનું પશુ લેવેચ કેન્દ્રના બ્લોગના માધ્યમથી તમે જોઈ શકો છો. જો ભાઈ, તમે 16 તારીખ સુધી પહોંચી જજો, તમે ટેન્ડર ભરીને તમે ગૌ માતા કે લઈ શકો છો. તો ભાઈઓ, આ બધી ગૌ માતા તમે જોઈ શકો છો. જો ભાઈ, પેલી બાજુ ભેંસો છે અને દૂધણી પણ તમને બતાવવાનો આપણે ટ્રાય કરશું. જો સુપર જોટી છે ભાઈ, જો મસ્ત. જો ભાઈ, આ બધી ગાયો ગાભણ છે. તમારે આમાંથી કોઈ પણ ગાય લેવી હોય તો તમે Dantiwada પહોંચી જજો. તમને એક એક ગૌ માતા બતાવવાનો ટ્રાય કરી રહ્યા છે. જો ભાઈ, બહુ મજબૂત ગૌ માતા છે, તમે જોઈ શકો છો. રૂપ રંગ બધું જ છે ગાયોની અંદર. જો ભાઈ, બધા ટેગ નંબર મારેલા છે, તમે કોઈ પણ ગાય લઈ શકો છો. આ ગાય ગાભણ છે, જોઈ શકો છો. આ બધી ટેન્ડર ભરીને તમે લઈ શકો છો. લોકો અત્યારે બધા આવી રહ્યા છે અહીંયા, તમે જોઈ શકો છો. ઓહો, જો ભાઈ, આ બધા પહેલા વેતરના ઢોર છે. આ બીજી બાજુની બધી આ પણ ગાભણ ગૌ માતા છે. આ બધી ટેન્ડર ભરીને તમે લઈ શકો છો. બધી મજબૂત મજબૂત ગૌ માતા છે. જો ભાઈ, હાઈટ, લંબાઈ. ભાઈઓ, આજનો વ્લોગ જોરદાર બનવાનો છે, સપોર્ટ કરતા રહેજો. પશુ લેવેચ કેન્દ્રમાં જોરદાર બ્લોગ આવવાનો છે. તો બધી ગાયના તમને દર્શન પણ કરાવવાનું, તમારે લેવી હોય પણ લઈ શકો છો. અને મિત્રો, આગળ ભેંસો છે એ પણ તમે જોઈ શકો છો. આ બધી ગાભણ ગૌ માતા છે. દૂધણી પણ તમને આગળ બતાવશું. અને જો તમારે સારા જોટો લેવો હોય તો બધો જોટો જો ગાભણ છે. જો બધા એક એક ચડિયા તો સુપર ક્વોલિટીનો જોટો. જો ભાઈ, કોઈ અહીંયા ટેન્ડર ભરવા બધા આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. બધી જ ગૌ માતા સેલ માટે અવેલેબલ છે. પેલી બાજુ છે એ પણ આપણે તમને બતાવશું. આરી વેચાવામાં નથી, ખાલી તમને બતાવવામાં કે Kankrej ગાય કેટલું દૂધ આપે ને આ ગાયો તમે જોઈ શકો છો. આ બધી મજબૂત ગૌ માતા. જો ભાઈ, ઓરિજિનલ Kankrej રૂપ અને એનું સ્ટ્રક્ચર જુઓ, વરાક તાલ, હાઈટ, બોડી, લંબાઈ, ઊંચાઈ, આ બધી ગૌમાતા જબરજસ્ત છે, તમે જોઈ શકો છો ભાઈ. જો ભાઈ, Kankrej બધી બ્રીડિંગવાળી ગૌમાતા, હાઈ મિલ્કિંગ કેપેસિટીવાળી બધી જોઈ શકો છો. જો ભાઈ, છે ને Kankrej. જો ભાઈ, ઓરિજિનલ રૂપ રંગ. જો ભાઈ, રૂપ, રંગ અને દૂધ આ બધું મળી જાય ને તો પછી તમને Kankrej ગૌ માતા રાખવામાં સરળતા થઈ જાય. આ દોતીવાળાનું રિઝલ્ટ જુઓ સાહેબ, આ બાજુ જુઓ. શું તમે આવી ગાયો જોઈ છે? મસ્ત મજાની કોમેન્ટ કરજો ભાઈઓ. જો મસ્ત મસ્ત ગૌ માતા છે. જો ભાઈ, સુપર ક્વોલિટીની. જો ભાઈ, વાહ ભાઈ વાહ, જય જય ગૌ માતા. જો ભાઈ, આ બધી ગાયો દૂધવાળી છે, હાલ દૂધ હાજરમાં છે. આ બધી ટેન્ડરમાં તમે લઈ શકો છો અને 16 તારીખ પહેલાં પહોંચી જાજો ભાઈ.
અને આ નસલની ચોપડી જુઓ ભાઈ, ઢીલી એકદમ મુલાયમ.
આની ચોપડી જુઓ, તમને આખું દૂધ જો ભાઈ.
દૂધ અમુક ગાયો બે વચન હોય પણ બે વોતળ તમારા માટે તો ખૂબ કહેવાય.
જો ભાઈ દિલીપભાઈ, આ કાંઈ તાજી વિયાણી લે છે?
આ બાજુ બતાવો.
જો ભાઈ, અને દૂધ આપવાની ક્ષમતા તમે જોઈ શકો છો.
આ મહેસાણા.
આ બધી મહેસાણા બફેલો, આ પણ તમે ટેન્ડર ભરીને લઈ શકો છો. જો ભાઈ, જો જોટાની ક્વોલિટી, અડર ક્વોલિટી જો ને ગાળા બાળા ચોખ્ખાઈ. ભાઈ, સૂકો ચારો મકઈનો છે, આમાં આખી મકઈ પણ છે, તમે જોઈ શકો છો. જો ભાઈ, અહીંયા ગૌ માતાને સૂકા મકઈ ચારાનું કટિંગ દોડા સાથેનું છે, તમે જોઈ શકો છો. મસ્ત મજાની ગૌ માતા થઈ રહી છે, જોઈ શકો છો. જો જો ભાઈ, આ પણ મસ્ત મજાની ગૌ માતા છે, જોઈ શકો છો, જબરજસ્ત. વાહ ભાઈ વાહ, દિલ ખુશ થઈ ગયું આજે ભાઈ ગૌ માતા Kankrej જોઈ. આજે જોવા મળ્યું કે રૂપ, રંગ અને દૂધ બધું હોય છે દાંતીવાડાની અંદર. વાહ ભાઈ વાહ. જે ગાયો તાજી વિયાવા થઈ રહી એવી ગૌ માતા છે, તમે જોઈ શકો છો એમની અડર ક્વોલિટી. આ ગૌ માતા બેસ્ટ છે, 20-23 નંબરની ગૌ માતા તમે જોઈ શકો છો ભાઈ. જો ભાઈ, એમની હાઈટ, બોડી, લંબાઈ જબરજસ્ત. જો ભાઈ, જબરજસ્ત ગૌ માતા છે ભાઈ, દિલ ખુશ થઈ જાય એવી ગૌ માતા છે અહીંયા. આ બધું અહીંયા જેટલે જ્યાં જો ત્યાં ગૌ માતા તમને જોવા મળશે. અહીંયા જબરજસ્ત ગૌ માતા છે, તમે જોઈ શકો છો. આ એક તાજી વિયણલ ગૌ માતા છે, શાનદાર બછડી. આઈએ જો જો ભાઈ, જબરજસ્ત ગૌ માતા છે. તમને કેવી લાગી મસ્ત કોમેન્ટ કરતા રહેજો ભાઈ. એમની હાઈટ, બોડી, લંબાઈ તમે જોઈ શકો છો. આજનો વ્લોગ જોરદાર ગૌ માતા તમને બતાવવાનો ટ્રાય કર્યો છે. અને આ બાજુ બધી વાસળીઓ છે. જો આ બધી સારા સારા બુલની વાસળીઓ છે. હી મામાઓ હે, જો ભાઈ, હી મામાઓ મા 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 ડ ડ ડ ડ ડ. જો ભાઈ, એલર્ટ છે ને બધી. ડી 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 મામાઓ હો.
જો ભાઈ, આ દાંતીવાડાના બધા બચ્ચે છે અને જે ગૌ માતા હરાજીમાં વેચાશે એ ગૌ માતાના બધા બચ્ચે છે, તમે જોઈ શકો છો. દીપકભાઈ, આ પેલું કયા બુલનું લાગે બચ્ચું વાળી?
એના બુલ ઘણા બધા છે અને એક જેવું બધું LRS ના તો રિઝલ્ટ બધું એક જેવું જ આવે.
જબરજસ્ત છે. અને આ નાના બચ્ચા તાજા વિયાયેલા તમે જોઈ શકો છો. અને અમારા કાનુડો આજે સ્પેશિયલ બચ્ચા રમાડવા માટે આવ્યા છે. જો ભાઈ, રૂપ રંગ જબરજસ્ત બચ્ચા હે. અરે પેલું નાનું નાનું બચ્ચું ઊભું થઈ ગયા તો નહીં. હે, ક્યાં કર રહે હો સબ? ભાઈ હિન્દી આવી જાય, થોડું એડજસ્ટમેન્ટ કરી લેજો, કેમ કે આપણે બધા બ્લોગ બનાવતા હોઈએ. જો ભાઈ, જબરજસ્ત બચ્ચા હો ભાઈ. હાય. જો ભાઈ, બધા એલર્ટ, કેટલા એલર્ટ છે. જો ભાઈ, ભાઈઓ, આપણે આનું ટેન્ડર ભરવાનું છે. આ બુલ આપણા ફાર્મમાં આવી શકે એના માટે,
12-25 ગાય છે ને, 12-25.
સેમ ગાય
અને એની માં પણ તમને આગળ જઈને બતાવી દઈએ. બુલ કેવો છે એ તમે કોમેન્ટ કરજો. જો ભાઈ,
તો હેડો ભાઈ છે ને એનો બાપ ગેલી છે.
જો ભાઈ, આ દાંતીવાડાના બધા ભવિષ્ય નવા નવા બુલ આજે અપડેટ થઈ રહ્યા
એ ટીલા
ટીલાવાળો
છે, એમના બધા તૈયાર કરેલા બુલ છે. જુઓ, જબરજસ્ત.
भयंकर
હે
1891 લીટર છે.
હો બાપો,
तो हम आए तो हमारे स्वागत करते हैं।
દેખો ભાઈ ભાઈ,
અને મોટા ભાગે ગેલી
यहाँ पर सभी।
જો ભાઈ, આ બધી ભેંસો અહીંયા દોતીવાડામાં તૈયાર કરેલી પહેલા બીજા વેતરની. જો મસ્ત મજાની ભેંસો છે, તમે જોઈ શકો છો.
એ બંને છે.
એકથી એક ચડિયાતી ભેંસો છે ભાઈ.
એના ઉપર બી લખેલું
જો ભાઈ, આજના વ્લોગમાં તમને ભેંસો પણ મસ્ત મજાની બતાવી છે, તમે જોઈ શકો છો. અને સુપર ક્વોલિટીની ભેંસો છે, દૂધ રૂપ.
છે. 6, 6, 7
જો ભાઈ,
દિવસમાં 12, 10થી 12.
તો ભાઈઓ, આ બધા બુલ તૈયાર થઈ રહેલા છે, મસ્ત મજાના બુલ છે, તમે જુઓ. આ બનાસકાંઠાનું ભવિષ્ય નવું જનરેટ થઈ રહ્યું છે એ. વાહ ભાઈ વાહ, સુપર બુલ છે. આમાંથી તમારે કોઈને બુલ લેવો હોય ને તો બુલ મળી શકે છે. 3થી 4 હજારમાં બુલ તમને મળી શકે. દાંતીવાડા આવી અને તમે તમારો ગામનો દાખલો લઈ અને તમે તમારા ગામમાં ગાયો રાખો એવું તમે કહો તો તમને આ બુલ મળી જશે. સેવામાં બુલ નાના આપે છે. અને આ બાજુ જુઓ, આ બધી વાસળીઓ છે ને, જો ભાઈ છે ને મસ્ત મજાની બધી વાસળીઓ, સુપર.
વાહ ભાઈ વાહ. આ છે મિસ્ટર ગૌપ્રેમી અને ગેલું બુલ જોવા જઈ રહ્યા છે.
બંધ કરી નાખો.
એ બંધ કરતા આવજો. તો ગેલું બુલનું રિઝલ્ટ તો મિસ્ટર ગૌપ્રેમી જોડે આપણે જોઈએ. અને ગેલું તમે જુઓ, મસ્ત મજાનો ગેલું. વાહ ભાઈ વાહ. દીપકભાઈ, ગેલું વિશે બે શબ્દ કહો.
સીમન સ્ટેશનમાં સૌથી બેસ્ટ બુલ હોય તો ગેલું.
હા હા. રિઝલ્ટમાં શું વાત?
એક નંબર. ગમે તેવી ગાયમાં આના ઉપર જ લઈ જાય.
તમારા પાસે બે વાસળી આવી?
બે વાર છે.
શું રિટાયર થઈ ગયો?
હાલ રિટાયર થઈ ગયો છે. મેં 50 ડોઝ સ્ટોર કરી દીધા છે.
શું વાત છે!
હવે એનું દૂધમાં રિઝલ્ટ આવે એના પછી યુઝ કરવા, ગેલું જ યુઝ કરવાનું.
વાહ ભાઈ. એ ગેલું કેવો બુલ છે બકા? ગેલું બુલ કેવો છે? મસ્ત છે. જો ભાઈ, મસ્ત મજાનો બુલ છે. અને આ બધી વાછડીઓ ખુલ્લી રાખી છે તો ત્યાં ક્રોસ થઈ શકે.
મારો આવશે હો.
વાહ ભાઈ વાહ. આ જોઈ શકો છો 1891 દાંતીવાડાનો સર્વશ્રેષ્ઠ બુલ 1891. આનું રિઝલ્ટ એવું મસ્ત આવે છે કે આનો બચ્ચો અને એની વાસળીઓ આપણી પંખુડી આ બુલની છે. પંખુડીનું દૂધ પહેલાં વેતરમાં દિવસનું 100 લીટર એ આ બુલના લીધે છે. એટલે મિત્રો, તમે સારો બુલ વાપરો જેથી રિઝલ્ટ સારા આવશે. અને આપણો મોરલો પણ આ બુલનો છે. હે જો, મસ્ત મજાનો બુલ છે, તમે જોઈ શકો છો. અને બીજા પણ બુલ અહીંયા ખૂબ બધા છે. બીજો બુલ આ છે 2084. પછી એક આ બીજો બુલ છે, એક પેલો છે, એક આ બુલ છે, જોઈ શકો છો તમે. એક આ બંનેનો પાડો છે, એક પેલી બાજુ છે. ભાઈ, આ પણ મસ્ત મજાનો દાંતીવાડાનો બુલ છે. એક આ છે, તમે જોઈ શકો છો. બધા બેસ્ટ બેસ્ટ બુલ છે. જો ભાઈ, હા હા. એક આ બીજો 1891નો ભાઈ છે.
એક આ બાજુ છે, તમે જોઈ શકો છો. એક આ બાજુ, એક આ બાજુ જોઈ શકો છો. રૂપવાન બોલ છે. એક પેલી કોરા છે. તો મિત્રો, આ બોલ તમને કેવા લાગે એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. તો જુઓ ભાઈ, Kankrej ગૌ માતાનું લાઈવ મિલ્કિંગ શરૂ છે. બધી મશીનથી દોરાય છે આ ગાયો. તો બધા લોકો એમ કહે કે Kankrej મશીનથી ના દોરાય, તો તમે જોઈ શકો છો બધી જ ગાયો મશીનથી દોરાય છે અહીંયા. તો તમને કેવું લાગ્યું? જો ભાઈ, મસ્ત મસ્ત ગૌ માતા છે, તમે જોઈ શકો છો. રૂપવાળી છે, દૂધ છે અને બધી મશીનથી. જો પેલી મારી બાજુ ગૌ માતા ક્વોલિટી જો ભાઈ. અને બચ્ચા પેલી બાજુ બહુ મોટું ફાર્મ છે. Dantiwada આવો તો એક વખત તમે રૂબરૂ મુલાકાત કરજો, બહુ મજા આવશે. આ બાજુ ભેંસનું મિલ્કિંગ શરૂ છે, તમે જોઈ શકો છો. અહીંયા બધી દૂધ આપવાવાળી ભેંસોનું મિલ્કિંગ માટે અહીંયા આવી છે. તો જબરજસ્ત વ્યૂ છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ, કેવો લાગે વિડીયો ભાઈ? કોમેન્ટ સારી કરી દેજો ભાઈ. જો ભાઈ, કેવી મસ્ત મજાની બધી ઊભી ને ઓગાળે રહી છે. વાહ ભાઈ વાહ. આ બાજુ બધા પાડીઓ ને બધા ઊભા છે, જોઈ શકો છો ને. વાહ ભાઈ વાહ. આ બધી પાડીઓ ઉછેર છે.